rajkot સાંસદ ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની જાહેરાત થયા બાદ ચારે તરફ ઉજવણી કરવામાં આવી રહી છે. જામનગર રોડ ઉપર એક પાર્ટી પ્લોટ ખાતે જામનગર રોડ ઉપર આવેલા 25થી પણ વધુ ગામોના આગેવાનો, અલગ અલગ સામાજિક સંસ્થાઓના કાર્યકરોએ રૂપાલા સાહેબના અભિવાદન સમારોહ રાખ્યો. આ કાર્યક્રમમાં 2000થી વધુ લોકો જોડાઈ રહ્યા હતા. 25થી વધુ લોકો ગામના આગેવાનો જોડાયા. કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના વધુ કાર્યકર્તા ભાજપમાં આ કાર્યક્રમમાં વિધિવત રીતે જોડાયા. અહેવાલ વિજય મકવાણા.
જ્યારથી આ આપણા સાંસદ તરીકે નવા ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા જાહેર થયા ત્યારથી જ અંદરથી એક ઈચ્છા હતી કે રૂપાલા સાહેબનો જો એક કાર્યક્રમ આજુબાજુના 20 ગામ વતી કરવાનો જો મને લાભ મળે તો હું ખૂબ ધન્યતા અનુભવું. એટલે મેં ઉપલા લેવલે ગૌતમભાઈ કાનગડને કહી અને રજૂઆત કરી કે ભાઈ, એક પ્રોગ્રામ મને આ 20 ગામ વતી એવો આપો કે આ બધા 20 ગામને હું ભેગા કરી શકું, બધાને ભોજન કરાવી શકું અને એનો લાભ મને મળે. એટલે તરત જ રૂપાલા સાહેબે આમંત્રણ મારું સ્વીકાર્યું અને મને એનો લાભ આપ્યો. અને આ 20-25 ગામના આગેવાનોને બધાને મેં એના માટે ટૂંકા પીરિયડમાં, એક જ દિવસની ટૂંકા પીરિયડમાં બધાને ભેગા કર્યા અને આ કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો અને એના માટે હું રૂપાલા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું.
ખાસ કરીને કેટલા ગ્રામ્યજનો?
30થી 35 ગ્રામજનોને આપણે આ પ્રોગ્રામમાં સમાવેશ કરી લીધો હતો અને લગભગ 25 જેવી સંસ્થાઓ આ જામનગર રોડની એ પણ આપણે આમાં સમાવેશ કરી લીધેલો.
કેટલા કાર્યકર્તા જોડાયેલા છે ભાજપ?
કાર્યકરો અંદાજે 2000 જેવા માણસો આ પ્રોગ્રામમાં જોડાયેલા હતા અને 100 કોંગ્રેસમાંથી અને આપમાંથી આજે ભાજપમાં ભળેલા છે.